જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જશો. તો આજે હું મારી ચેનલ લઈને આવી છું sorath ni annapurna kitchen, જેમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે હું એવી રેસીપી બતાવવાની છું, આથેલા લીંબુ. આથેલા લીંબુને સ્ટોર કઈ રીતે કરાય અને કેવી રીતે અથાય છે તે. તો ચાલો આપણે સૌપ્રથમ રેસીપી જોઈ લઈએ.
આપણે 2 કિલો સરસથી લીંબુ લીધા છે, જોઈ લ્યો. આપણે આ લીંબુને આપણે આખા વર્ષનું આપણે આથેલા લીંબુનું આથણું બનાવીને સ્ટોર કરવાનું છે. તો જોઈ લ્યો, આપણે 2 કિલો લીંબુ લીધા છે. હવે આપણે એને જોઈ લ્યો કઈ રીતે કરવાનું તે બતાવશું. આપણે આથેલા લીંબુમાં ભરવા માટે હળદર લીધી છે. તે તમારે જે પ્રથમ લીંબુ હોય એ પ્રકારના આપણે હળદર લેવાની છે. વધારે લીંબુ હોય તો વધારે હળદર લઈ શકો છો અને ઓછા હોય તો ઓછી લઈ શકો છો. ત્યાર પછી આપણે નિમક લેવાનું છે. એ પણ આપણે જે પ્રકારના લીંબુ હોય તેટલું મીઠું લેવાનું છે અને વધારે હોય તો વધારે અને ઓછા લીંબુ હોય તો ઓછું નિમક લેવાનું છે. જો હવે આપણે આ લીંબુને કઈ રીતે કરવાનું તે જોઈ લ્યો. જો આપણે એક કડાઈ લીધી છે, તેમાં આપણે નિમક એડ કરી દીધું છે. એની અંદર આપણે હળદર એડ કરી દીધી છે આ રીતે. ત્યાર પછી બેને મિક્સ કરી લેવાનું છે. આજે આપણા મમ્મી બનાવે છે. આ 45 વર્ષના અનુભવના આપણે લીંબુ ભરે છે. આપણા લીંબુ એવા ને એવા રહે છે સરસથી ને કાંઈ થતું નથી. જો આ રીતે તમે ભરશો ને લીંબુ તો તમારે પણ કંઈ નહીં થાય, જોઈ લો. પછી આ રીતે આપણે લીંબુ હોય ને તેને આ રીતે આપણે ચેકો કરવાનો છે. જોઈ લો, આ રીતે એમાં બે સાઈડ ચેકા કરવાના છે, આખા આખા નથી કરવાના, અડધા અડધા. જોઈએ આ રીતે. ત્યાર પછી આ રીતે આપણે આ મસાલો એમાં બધો ભરવાનો છે, એટલે આપણે હળદર અને નિમક. જો આપણે ખોલીને સરસથી આખું ભરી દેવાનું છે. જોઈએ આ રીતે આપણે આખું લીંબુને ભરી દેવાનું છે. એ જ રીતે આપણે બીજું લીંબુ લેવાનું છે, તેને આપણે એ જ રીતે જોઈ લો આવી રીતના બે બાજુ ચેકા કરવાના છે, શેક સુધી નથી કરવાના. ત્યાર પછી આપણે નિમક અને હળદર આ રીતે તેમાં ભરી લેવાના છે. દબાવી દબાવીને ભરી લેવાના એટલે સરસથી આપણું અથાણું તમે વરસ આપણે લીંબુનું અથાણું તો બધાને ભાવતું જ હોય છે, એમાંય બાળકોનું તો ફેવરિટ હોય છે. એટલે આ રીતે તમે લીંબુનું અથાણું સ્ટોર કરીને રાખશો ને તો એવું ને એવું રહેશે. આ રીતે છે ને આપણે 2 કિલો જે લીંબુ લીધા છે ને, જો અત્યારે શિયાળામાં કેમ કે સરસથી આપણા લીંબુ આવતા હોય છે અને રસદાર અને મોટા લીંબુ આવતા હોય છે, એટલે શિયાળામાં લીંબુની સિઝનમાં આપણે આ રીતે સ્ટોર કરીને અથાણુંને બનાવી શકીએ છીએ. તો ચાલો આપણે 2 કિલા લીંબુને આ રીતે આપણે નિમક અને હળદર આ રીતે ચેકા કરીને તેમાં ભરી લઈએ. જોઈ લો, આપણા લીંબુ બધાય 2 કિલો જે આપણે ભરવાના હતા ને તે આ રીતે ભરાઈ ગયા છે. અત્યારે આપણે એને પ્લાસ્ટિકની બોટલમાં સ્ટોર કરશું. તો જોઈ લો, આ રીતે પછી એને એડ કરવાના છે બરણીની અંદર. જો મમ્મી ભરે છે આ રીતે. જો આ રીતે એમાં તમે કાચની બરણીમાં પણ ભરી શકો છો, પણ અમે દર વર્ષે છે ને પ્લાસ્ટિકમાં જ એડ કરીએ, કેમ કે ધ્યાન રાખવું પડે કાચની બરણીમાં, આમાં પણ સરસથી જ રહે છે એ માટે. જોઈ લો, આ રીતે આપણે બધા લીંબુ છે ને આવી રીતના ભરી દેવાના છે. આમ જ મૂકવાના હોય ને,
આમ જ મૂકવાના.
જો આ રીતે
પછી 2 દી થાય ને એટલે પછી એને હલાવી નાખવાના,
2 દિવસ થાય એટલે આપણે આ બરણીને આખી આમ હલાવી નાખવાની, એટલે ઉપર નીચે થઈ જાય ને એટલે આપણા લીંબુ સરસથી ગળી જાય.
એટલે ગળી જાય.
તે માટે જો આ રીતે આપણે 2 કિલો લીંબુ છે ને આ રીતે ભરી લઈએ છીએ. સરસથી આપણે લીંબુ એવા ને એવા સરસથી રહે છે અને લીંબુનું આથણું બગડતું પણ નથી અને વરસ સુધી આમનમ રહે છે. એટલે આ રીતે જો સેજ ભરો ને ત્યારે આપણે દબાવવાનું છે, એટલે સરસથી જો આ રીતે આપણે 2 કિલો લીંબુનું આથણું આપણે બરણીમાં ભરાઈ ગયું છે. તમે વધારે કરતા હોય ને તો વધારે મોટી આપણે બરણી કે ડબ્બો છે જેમાં તમારે એડ કરવું હોય ને તે વધારે મોટું થોડુંક લઈ શકો છો. અત્યારે આપણે માપસર 2 કિલો સમય, ત્યાર પછી આપણે નિમક અને હળદર જે એમાં એડ થઈ હોય ને આવી રીતના આમાં એની ઉપર એડ કરી દેવાનું છે. આપણે જે નિમક અને હળદર જે વધારે આપણે એડ કરેલી હોય ને ત્યાંની ઉપર રાખી દેવાનું છે, જે સરસથી એકદમ રસદાર થઈ જાય તે માટે. જો આ રીતે તેની ઉપર રાખી દઈશું. હવે જો આ રીતે હવે અને 2 દિવસ થાય એટલે આપણે આ બરણીને આમ ઉપર નીચે કરીને હલાવી લેવાનું છે, જેથી નીચેના લીંબુ ઉપર અને ઉપરના નીચે વહી જાય એટલે સરસથી ગળી જાય છે આપણું લીંબુનું અથાણું. હવે આપણે એને ઢાંકણ બંધ કરી દઈશું આ રીતે. જો અત્યારે આપણા લીંબુ સરસથી ને અથાઈ ગયા છે. આપણે આથેલા લીંબુનું અથાણું આજે બનાવ્યું છે, તો સરસથી આપણા લીંબુનું અથાણું જો તૈયાર થઈ ગયું છે. તો ચાલો હવે આપણે તૈયાર થઈ ગયેલું બતાવીએ કેવી રીતના અમારું લીંબુ થાય છે ને અથાણું તે જોઈ લઈએ.
તો તમે જોઈ લીધા ને આપણે આથેલા લીંબુ કઈ રીતે બનાવ્યા છે તે. તો તમે આ રીતે બનાવશો ને તો એકદમ સરસથી આખું વરસ એવા ને એવા પીળા કલરના સરસ રહે, કેમ કે કાળા કલરના થશે નહીં. ઘણાય કીધે કે લીંબુ કાળા પડી જતા હોય છે તે માટે તો આ રીતે તમે જરૂરથી બનાવજો. કેટલું આપણે નિમક એડ કર્યું છે, કેટલી આપણે તેમાં હળદર એડ કરી છે અને કઈ રીતે આપણે બનાવ્યા છે તેને કઈ રીતે જો તમે કાચની બરણીમાં પણ ઉપયોગ કરી શકો છો અને પ્લાસ્ટિકની બરણીમાં પણ ઉપયોગ કરી શકો છો. તો જરૂરથી આ રીતે તમે આથેલા લીંબુ બનાવવાની પ્રોસેસ કરજો એટલે આખું વરસ તમે સ્ટોર કરી શકશો. બાળકોનો ફેવરિટ હોય છે. તો ચાલો, તમે મારી રેસીપી રોજ જોતા હોય અને જો હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો અને બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી રોજે રોજ તમને મારી નવી નવી રેસીપી સૌથી પહેલાં જોવા મળશે. ચાલો, છેક સુધી વિડીયો જોયો છે તેથી તમને બધાને thank you. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.